નાગરિકોને શાંતિ, સલામતી અને સુરક્ષા પૂરી પાડતી ગુજરાત પોલીસ ખેડૂતોને પાક રક્ષણ માટે પણ મદદરૂપ થઈ રહી છે. પંચમહાલ જિલ્લામાં કાલોલના રાબોડ ગામના ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ પાકનું પશુઓ દ્વારા થતું ભેલાણ અટકાવવા ઉપરાંત ઊભા પાકની ચોરી અટકાવવી છે. છેલ્લા પાંચ વર્ષથી પોલીસના માઉન્ટેડ પોલીસના જવાનો ખેત રક્ષક બન્યા છે. ઘણા વર્ષોથી આ વિસ્તારના ખેતરોમાં જંગલી અને કેટલાક પશુઓ ચરાવતા તેમજ અસામાજિક તત્વો દ્વારા ઊભા પાકનું ભેલાણ કરવામાં આવતું હતું. આ ઉપરાંત પાકની ચોરી પણ કરવામાં આવતી હતી, જેના કારણે ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા હતા.
કોઈ બી જાતનું ખેતી કરતા અમે તો નુકસાન ખૂબ થતું હતું. રાત્રે બી કાપી જતા હતા, દિવેલા છે, મકાઈ છે, ચોરી જતા હતા લોકો અને દિવસા મૂકી દીધા હતા ગાયો. અત્યારે લગભગ પાંચ વર્ષથી ગોધરા અમે માગણી કરી હતી પોલીસ, ગુજરાત પોલીસમાં, તો અત્યારે પોલીસવાળા પાંચ વર્ષથી છે અમારે ત્યાં, ત્યારથી શાંતિ છે, કોઈ જાતનો ભેલાડ છે નથી.
અમારે પોલીસ દ્વારા અમને ઘોડા સવારી મળી ગયા છે, ત્યાં પાંચ વર્ષથી અમારે શાંતિ છે અને અમારે કોઈ પાકનું અત્યારે નુકસાન હતું નહીં. લગભગ ઊભા ને ઊભા દિવેલા બે બબે વીઘો કાપી જતા હતા અમારા ગામની અંદર, એવા બનાવ બનેલા છે. ગોધરા રજૂઆત કરી હતી અને પાંચ વર્ષથી ઘોડે સવાર અમને આપેલા છે.
અત્યારે રાબોડ ગામમાં ગુજરાત સરકાર દ્વારા પોલીસનો રક્ષક આ તરીકે આપવામાં આવ્યા છે, જે એનાથી એ ફાયદો છે કે પહેલાં ખેતરમાંથી ભેલા ભેલાણ થતું, ચોરાણ થતું, એ બધું હવે નથી થતું. એ એમાં ચોરીમાં અને ભેલાણમાં શાંતિ છે અત્યારે.
પંચમહાલ જિલ્લાના કાલોલ તાલુકાના રાબોલ ગામે છેલ્લા પાંચેક વર્ષથી ત્યાં સ્થાનિક નાગરિકો અને ખેડૂતો દ્વારા તેઓના ખેતરના ઊભા પાકની ચોરી અને રક્ષણ બાબતે રજૂઆતો થયેલ, જે અનુસંધાને પંચમહાલ પોલીસ અધિક્ષક શ્રી દ્વારા સદર ગામે માઉન્ટેડ પોલીસના ઘોડા અને ઘોડેસવારોને ત્યાં પાક રક્ષણ અને આ ચોરીની નિવારવા માટે રાખેલા. હાલમાં પણ સદર જગ્યાએ ચાલુ છે અને ત્યારબાદ કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી અને ગામના નાગરિકો અને ખેડૂતો પણ આ બાબતે શાંતિ અને સુરક્ષા મહેસૂસ કરે છે.